આ પ્લાસ્ટિક બોટલ, એમાં ઠંડુ પાણી ભરો તો પણ એ એક કલાક પછી જોશો અને લેબોરેટરી કરાવશો તો એમાં પ્લાસ્ટિકના ગુણધર્મો હશે. એટલે પ્લાસ્ટિક જે છે એના ગુણધર્મો છોડે છે અને પ્લાસ્ટિક છે એ કેન્સરકારક છે. એટલે પ્લાસ્ટિક આપણે હટાવવું જોઈએ. જેને કેન્સરની અસર છે એમણે રાંધેલું ફૂડ ટોટલ બંધ કરી દેવા, ટોટલી બંધ. કેન્સરના મિત્ર કોણ છે? દૂધ. દૂધ અને એની કોઈ પણ પ્રોડક્ટ બંધ કરી દો અને જેમાં જીવ છે એ ખાઓ. હવે મગ છે તો એમાં તમે એને ફણગાવીને ખાઓ, એમાં જીવ આવી ગયો તો એ રીતે ખાઓ. બાકી બધા પાન જે છે ખાવાના, પછી બધા ફ્રૂટ છે, બધા સલાડ છે, આ બધું તમે જો ખાઓ અને સતત એમાં પણ ઘણું બધું ચોથા સ્ટેજનું કેન્સર હોય તો એમણે 11 દિવસનો જો ઉપવાસ કરે તો 12મા દિવસે કેન્સરના જમ્સ લગભગ સમજો કે 50% જેવા ડાઉન થઈ જતા હોય છે. અને પછી તમે લીલોતરી ખાઓ બધું. કેન્સરની સારામાં સારી દવા તમારી સામે જ છે. આ રોડ ઉપર મેં જોઉં છું તમારે દેશી ધરો. દેશી ધરો કેન્સરની સૌથી ઉત્તમ દવા છે. પીપળાનો પાન એ કેન્સરનો માર્ગ છે. તો કેન્સર વખતે આ બે વસ્તુ બહુ બેસ્ટ છે લેવા જેવી, અને એ વસ્તુ સતત લે. ઘણા ઘઉંના જ્વારા આપતા હોય છે, પણ એ બધી વસ્તુ લીલી વસ્તુ છે. તમે જોશો ને તો એ પોતે જાતે જઈ અને પચે છે ને જાતે જઈને કેન્સરના કોઈ પણ જમ્સને દૂર કરે છે.